યુવાનોમાં ભારત સરકારની વિવિધ યોજનાઓ અંગે જાગૃતિ કેળવાય તે હેતુથી મેરા યુવા ભારત નર્મદા દ્વારા મૈકલ્ય કન્યા આર્ટ્સ કોલેજ, ગરુડેશ્વર ખાતે વર્કશોપ યોજાયો. યુવાનોમાં ભારત સરકારની વિવિધ યોજનાઓ અંગે જાગૃતિ કેળવાય તેવા હેતુથી મેરા યુવા ભારત નર્મદા દ્વારા મૈકલ્ય કન્યા આર્ટ્સ કોલેજ, ગરુડેશ્વર ખાતે વર્કશોપ યોજાયો. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલયના મેરા યુવા ભારત નર્મદા દ્વારા આજ રોજ મૈકલ્ય કન્યા આર્ટ્સ કોલેજ, ગરુડેશ્વર ખાતે વર્કશોપ ઓન ફ્લેગશિપ સ્કીમ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવાનોને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંગે જાણકારી મળી રહે, યોજનાની અમલવારી અને તેના પ્રાપ્તિ સ્થાનો, યોજનાનો લાભ લેવા માટે કરવાની થતી કાર્યવાહી અને તેની લગતી જરૂરી આધાર પુરાવો અંગે વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સ્થાનિક અગ્રણી શ્રી વિક્રમભાઈ તડવીએ યુવાઓને જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રકારની જનહિતકારી યોજનાઓ અમલી બનાવાઈ છે. ખાસ કરી આપણા આદિવાસી વિસ્તારના નાગરિકોના સર્વાંગી વિકાસ માટે અનેક યોજનાઓ હાલમાં અમલી છે, પરંતુ તેની યોગ્ય જાણકારીના અભાવે નાગરિકો લાભ લઈ શકતા નથી. આવા સંજોગોમાં યુવાનો જો આગળ આવી ગામના નાગરિકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને તેને મેળવવા માટેની પ્રક્રિયા અંગે જાગૃત કરે, યુવાનો પહેલ કરે તો છેવાડાના માનવી સુધી સરકારશ્રીની યોજનાનો લાભ પહોંચાડવામાં સરળતા ઊભી થાય તેમ છે. દેશનું ભવિષ્ય આજની યુવા પેઢી છે, તેથી જ દેશને સાચા અર્થમાં વિકાસના પથ ઉપર લઈ જવા માટે યુવાનો આગળ આવે તો ગામનો વિકાસ કરવામાં ખૂબ જ સરળતા રહેતી હોય છે. યુવાનોને સરકારશ્રીની યોજનાની અમલવારીમાં સહભાગી બની આગળ આવવા તેઓએ આહવાન કર્યું હતું. મેરા યુવા ભારતના જિલ્લા યુવા અધિકારી પંકજ યાદવે કોલેજના વિદ્યાર્થીઓને જણાવ્યું કે ભારત સરકારની તમામ નાગરિકોને વિના મૂલ્યે આરોગ્ય સુવિધા ઉપલબ્ધ થાય તે માટેની સૌથી મોટી યોજના એટલે આયુષ્યમાન ભારત યોજના. આ યોજનાના માધ્યમથી ગરીબ વર્ગના નાગરિકોને ખર્ચાળ આરોગ્ય સેવા વિના મૂલ્યે દેશના કોઈપણ સ્થળેથી પૂરી પાડવામાં આવે છે. તેવી જ રીતે યુવાનો માટે મેક ઇન ઇન્ડિયા, આધુનિક સ્પર્ધાત્મક યુગમાં એઆઈ ટૂલ્સ અને તેની સામે ટકી રહેવા તથા રોજગાર સર્જન માટે યુવાનો કેન્દ્રીય સરકારશ્રીની વિવિધ યોજનાની વિસ્તૃતમાં જાણકારી આપી હતી. વર્કશોપ બાદ "એક પેડ મા કે નામ" અભિયાન અંતર્ગત કોલેજ કેમ્પસમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી યુવા પેઢીમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને જવાબદારી કેળવાય તેવા પ્રયાસો કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજપીપળા શહેરના અગ્રણી શ્રી અજીતભાઈ પરીખ, મેરા યુવા ભારત નર્મદાના પ્રોગ્રામ ઓફિસર શ્રી ચંદ્રકાંત બક્ષી, કોલેજના આચાર્ય શ્રી, કોલેજના સંચાલક શ્રી, કોલેજના વિદ્યાર્થીઓ તેમજ મેરા યુવા ભારત નર્મદાના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.